હેલો વિદ્યાર્થી મિત્રો, અરવિંદ ભોજાણી તમારો માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે હું dhoran 8 પહેલું ચેપ્ટર સંમેય સંખ્યાઓ વિશે તમને આ ચેપ્ટરની અંદર Ideal swadhaypothiનું solution તમને દેવા આવ્યો છું. ચાલો, સંમેય સંખ્યાઓ પહેલું ચેપ્ટર છે. તો પહેલા ચેપ્ટરમાં જો તમને બધી વસ્તુ આવડવા માટે પહેલા તમને થિયરી આવડવી જોઈએ કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાઓ જે છે ક્યાંથી ચાલુ થાય? તો ભાઈ એકથી ચાલુ થાય, એકથી ઠેઠ અનંત લગી. પણ એની સંજ્ઞા જે છે એન થશે. નેચરલ નંબર ઉપરથી એને એન નામ દેવામાં આવેલું છે. હવે પૂર્ણ સંખ્યાઓ, તો પૂર્ણ સંખ્યાઓને અંગ્રેજીમાં હોલ નંબર બોલવામાં આવે, પણ એની સંજ્ઞા પણ ડબલ્યુ થશે. શું થશે? ડબલ્યુ. જે પૂર્ણ સંખ્યાઓ 0થી સ્ટાર્ટ થઈ અનંત લગી જશે. હવે પૂર્ણાંક સંખ્યાઓ, તો પૂર્ણાંક સંખ્યાને અંગ્રેજીની ભાષામાં ઇન્ટીજર બોલવામાં આવે છે, પણ એની સંજ્ઞા જે છે એને ઝેડ વડે પણ દર્શાવવામાં આવતી હોય છે. એ જે છે એમાં ધન અને ઋણ, સાંભળજો, ધન અને ઋણ બંને પ્રકારની એમાં સંખ્યાઓ આવે છે. આ બધી વસ્તુ તમે ધોરણ 7માં ભણી ચૂક્યા છો. હાલો, હવે અપૂર્ણાંક. અપૂર્ણાંક સંખ્યા કહેવાય કોને? કે જે સંખ્યાને અંશ અથવા છેદ, અંશના અંશ અને છેદ સ્વરૂપમાં લખી શકાય, જ્યાં છેદ શૂન્યેતર ધન પૂર્ણાંક હોય ને અંશ ધન પૂર્ણાંક હોય તેને બોલવામાં આવે છે અપૂર્ણાંક. હવે સંમેય સંખ્યાઓ લઈ તો જો સંમેય સંખ્યા, જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકે એને સંમેય સંખ્યા બોલે. પણ સંમેય સંખ્યા બે પ્રકારની હોય, ધન સંમેય સંખ્યા અને ઋણ સંમેય સંખ્યા. તો આ બધી તમે સંમેય સંખ્યા જોતા હશો કે ભાઈ સંમેય સંખ્યા તો સૌ પ્રથમ તો પેલા પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા બધી સંમેય સંખ્યા જ કહેવાય, બરોબર? જેમાં આવી રીતના પણ બાકીની સંખ્યા પણ આવી શકે. ચાલો, હવે જે છે હા નામાં તમારે જવાબ દેવાનો છે, બરોબર? તો હા નામાં જવાબ માટે તમને પ્રાકૃતિક સંખ્યા છે કે નહીં એની ઓળખાણ માટે તમારે આ બધાના જવાબ દેવાના છે. તો ચાલો, આ તમે સરખી રીતના યાદ કરીને અને સરખી રીતના ટેલી કરીને પણ તમે લખી શકશો. હવે નીચે જાય. ચાલો, પેલો ગુણધર્મ જે છે સંવૃતતાનો ગુણધર્મ. સૌપ્રથમ તો પહેલા તમને એ હોવી જોઈએ કે આ બધી સંખ્યામાં સંવૃતતાનો પ્રાકૃતિક સંખ્યામાં સરવાળા અને ગુણાકાર સાથે એ સંવૃતતાનો નિયમ સમક્રમી છે. પૂર્ણ સંખ્યામાં સરવાળા અને ગુણાકાર સાથે પણ સમક્રમી છે. પણ પૂર્ણાંક સંખ્યા અને સંમેય સંખ્યામાં એ સરવાળા, બાદબાકી અને ગુણાકાર સાથે સમક્રમી છે. બાકી આ બધી જે સંખ્યાઓ જે છે એ ભાગાકાર સાથે સમક્રમી નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે એના ઉપરથી તમારે આ જે છે ઉદાહરણવાળા દાખલા, બરોબર, કે સરવાળા બાદબાકી સાથે સમક્રમી છે એની સાબિતી તમને દીધેલી છે. એના જ ઉપરથી નીચે જુઓ, તમને આ પ્રશ્ન દીધા છે. જો તમને આ ઓલો જે હમણાં મેં તમને કોઠો ભણાવ્યો, આ એના જ પ્રશ્ન છે, બરોબર? એ તમને આવડી જશે એના કોઠા ઉપરથી કોઠો પાકો કરી લેવાનો. હવે નીચે જુઓ, નીચે એને શું કર્યું છે? નીચે આવી રીતના તમને ધોરણ 7ની અંદર આવા સરવાળાવાળા લસા લઈને તમે દાખલા શીખી ગયા છો, બરોબર? તો આનો લસા લઈને દાખલાનો જવાબ લેવાનો, જે જવાબ આવે એ અહીંયા લખવાનો. આજે એનો જવાબ છે એ અહીંયા મેં લખેલો છે, બરોબર? અને તમારે હા અથવા ના, એટલે કે એનો કહેવાનો મિનિંગ શું થયો કે સંમેય સંખ્યા છે, તો તમને બધાને ખબર છે કે સંમેય સંખ્યા છેદમાં આવી શકશે, એ ચાહે પ્લસ હોય કે માઇનસ હોય, બરોબર? અંતે તો તમારે આ બધામાં તમારે હા જ જવાબ આવશે. આવી રીતના તમને બીજી કોઈ પણ સંખ્યા આપે તો પણ તમને લખતા આવડવું જોઈએ. ચાલો હવે આગળ વધશું. હવે જો ક્રમનો ગુણધર્મ, તો ક્રમનો ગુણધર્મ હંમેશા સરવાળા અને ગુણાકાર માટે સમક્રમી છે. જો બધામાં હા હા લખેલું છે, બરોબર? એ બાદબાકી અને ભાગાકાર માટે સમક્રમી નથી. તો જો એના મેં નિયમ લખેલા છે કે એ પ્લસ બી બરાબર બી પ્લસ એ, એટલે કે ક્રમ આડા હવરા કરો તોય જવાબ સેમ આવે. સેમ ટુ સેમ ગુણાકાર મેં જો મેં લખેલું છે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, બરોબર? તો એના પરથી જો તમારે સાબિત કરવાના દાખલા નીચે આપેલા છે કે ભાઈ આ તમે સમક્રમી છે કે નહીં. તો આપણે ડાબા બરાબર જબા લઈને દાખલો કરવાનો. તો જો આ બેનો છેદ સરખા નથી તો પેલા લસા લ્યો, 15 લસા થાય છે, તો આને 3 વડે ગુણ્યું તો 6 તેરી 18, આને 5 વડે ગુણ્યું તો 8 પચાને 40, તો માઇનસ માઇનસ પ્લસ થશે તો 58 થયા, 58ના છેદમાં 15. તો એવી રીતના બાજુમાં એવી રીતના કે માઇનસ 8 એટલે માઇનસ 8ના છેદમાં 3 પ્લસ માઇનસ 6ના છેદમાં 5, એનો લસા લઈ લ્યો, 15 જ લસા થશે. આને 5 વડે ગુણો, આને 3 વડે ગુણો, તો જો આને 5 વડે ગુણ્યું તો માઇનસ 40 થયા, અને 3 વડે ગુણ્યું તો માઇનસ 18 થયા, તો માઇનસ 58ના છેદમાં 15, એટલે કે આને કહેવામાં આવે છે ડાબા બરાબર જબા, બે જવાબ સરખા થઈ ગયા. એવી રીતના એ બાદબાકીના ગુણધર્મ માટે સમક્રમી છે ભાઈ, સંવૃત છે, એ તમારે જોવાનું. તો આવી રીતના સેમ ટુ સેમ જેમ તમે સરવાળામાં કર્યું એવી રીતના આમાંય કરી નાખવાનું, બરોબર? તો ચાલો હવે આપણે આગળ વધશું. હવે જો એ ગુણાકાર સાથે સમક્રમી છે તો આ ગુણાકારનું જેમ આપણે સરવાળામાં કર્યું તો ગુણાકારમાં શું કર્યું? ગુણાકારમાં લસા તમારે લેવાનો થતો નથી, તો ગુણાકારમાં એક જ વસ્તુનો નિયમ લાગુ પડશે, ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, ન ઉડે તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, એવી રીતના કરીને તમારે જવાબ લેવાનો રહેશે. ચાલો તો હવે નીચે તમને જો ક્રમના ગુણધર્મોના પ્રશ્નોના જવાબ તમને આપેલા છે. રેડી? ક્રમના ગુણધર્મોના તમને પ્રશ્નના જવાબ આપેલા છે, તમને બધાને લખતા આવડવા જોઈએ. તો આ ક્રમના ગુણધર્મના બધા પ્રશ્ન છે એ કોઠા ઉપરથી જ છે. ચાલો હવે છે જૂથનો ગુણધર્મ. જો હવે જૂથનો ગુણધર્મ જે છે એમાં કે એ પ્લસ એ પ્લસ કૌંસમાં બી પ્લસ સી બરાબર કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો પ્લસ સી, આ સરવાળાનો નિયમ અને આ ગુણાકારનો નિયમ, બરોબર? એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી બરાબર એ ગુણ્યા બી ગુણ્યા સી, બરોબર? તો એમાં જે છે જૂથનો નિયમ જે છે સરવાળા અને ગુણાકાર માટે જ સમક્રમી છે, બાદબાકી અને ભાગાકાર માટે સમક્રમી નથી, બરોબર? તો એવી જ રીતના આપણે આગળ જોઈએ તો આ બધા દાખલા પણ તમને બધાને આવડવા જોઈએ કે ભાઈ આ જે છે નિયમ છે કેના, તો ભાઈ જૂથના ગુણધર્મના નિયમ પ્રમાણે દાખલો કરવાનો. તો ભાઈ અહીંયા જો ભાગાકારની નિશાની દીધેલી છે, તો એને ગુણાકારમાં તમે ફેરવો તો એ વ્યસ્ત સંખ્યા થઈ જશે. જો હે ને ડાબા બરાબરમાં, પછી ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, ન ઉડતા હોય તો નહીં ઉડાડવાના. નથી ઉડાડતા તો અંશ અંશનો ગુણાકાર છેદ છે તો -5ના છેદમાં 6, વળી પાછું એને વ્યસ્ત કરો તો વળી પાછું આ થઈ ગયું -3ના છેદમાં 5. રેડી? એવી રીતના આમાં એવી રીતના જ કરે. બે જવાબ જો સરખા ન આવે તો is not is equal to 0 કરી નાખો, એટલે કે ડાબા બરાબર જબા બે સરખા જવાબ આવતા નથી. એવી રીતના જો નીચે પણ કીધેલું છે, બરોબર? નીચે પણ કીધેલું છે. તો આમાં પણ તમારે આવી રીતના જ કરવાનું કે જો આ તમને એ બરાબર બી બરાબર સી બરાબર કિંમત દીધી, એ આ બધી કિંમત જે છે આ તમને શરત લખેલી, એટલે કે જૂથનો જે નિયમ લખેલો છે એમાં તમારે મૂકવાની. હવે મેં ડાબા બરાબરમાં કિંમત મૂકી, જો તો ડાબા બરાબરમાં મેં કિંમત મૂકી તો પેલા આ કાઉન્સ વાળાનો શું કરવાનો, લસા લઈ લેવાનો. તો જો આ કાઉન્સ વાળાનો મેં લસા લઈ લીધો, લસા લઈ જાય બાદબાકી કરીને જે વધે એ વળી પાછો 3 અને 30નો લસા લેવાનો, એટલે અહીંયા શું જવાબ આવશે, 30 જ જવાબ આવશે. બાદબાકી કરો, બરોબર, જે જવાબ આવે અહીંયા લખો અને ઠેઠ ભાગ ઉડતા હોય તોય પણ તમારે ભાગ ઉડાડવાના રહેશે. એવી રીતના જબા લઈ ગયો તો જો આ થયું જબા. રેડી? તો આ જબામાં કિંમત મૂકો, આ રહ્યું, અહીંયા કિંમત મૂકીને કાઉન્સ વાળો લસા લઈને જે ક્રિયાક્રમ જે થતું હોય એ કરવાનું, વળી પાછો લસા તમારે લેવો પડશે અને 27ના છેદમાં 30 બરાબર -9ના છેદમાં 10, બરોબર, -9ના છેદમાં 10, એટલે કે તમારો જવાબ શું આવ્યો, બે સરખા સરખા આવ્યા, એટલે કે આ જૂથનો ગુણધર્મ જળવાઈ રહે છે. એવી જ રીતના વળી પાછી બીજી રકમ એ તમને આપી દઈએ કે ભાઈ ગુણાકારની ક્રિયા માટે તમારે જૂથનો નિયમ સાબિત કરવાનો છે. આ તો સરવાળાવાળો, તો આ ગુણાકારની ક્રિયાવાળો નિયમ તો મેં તમને હમણાં ઉપર હું આ કાઉન્સની ઉપર મેં લખેલો હતો, એવી રીતના તમારે ગુણાકારનો નિયમ કરીને આ તમારે સાબિત કરવાનું રહેશે. ચાલો હવે કિંમત શોધોના દાખલા. કિંમત શોધોના દાખલા ખાસ છે, ખાસ ધ્યાન દેજો, બરોબર? કિંમત શોધોના દાખલા જે એ ખાસ છે, તમારે ધ્યાન દેવાનું. હવે જો આમાં તમને બીજી રીતના પણ દાખલો આપી શકે. આ જે છે આપણા ટેક્સ્ટ બુકના ઉદાહરણ નંબર 1 મુજબ જેવો જ દાખલો હોય. ભાઈ છેદ સરખા નથી, પહેલા તો આના કાઉન્સ ખોલો, એટલે આ માઇનસ થઈ ગયા, બધાયનો માઇનસ થઈ ગયા પછી બધાયનો લસા એક સાથે લ્યો, સમજાણું? અહીંયા જો અહીંયા મેં છે ને ભાગ ઉડાડી નાખેલા છે આ બેયના, તમે ભાગ નહીં પણ ઉડાડશો તો પણ જવાબ આવી જશે, પણ લસા સરખી રીતના તમારે લોકોને લેવો પડશે. તો લસા આવી રીતના ભાગ ઉડાડીને કરશો તો પણ આવશે, લસા લઈને કરશો તો પણ આવશે. તમારે જો ભાગ ઉડાડીને મેં કર્યો દાખલો તો જો આમાં જવાબ આવી જાય છે, આવી જાય કે ન આવી જાય? તો એ પછી જો આમાં આ અને આ બે ઉડી જાય છે, ઉડી જાય કે નથી જતું?
તો આ બે ઉડી જાય તો વધ્યું પણ આ બે જ વધ્યું, તો એનો લસા લઈને તમારે જવાબ લેવાનો રહેશે. હવે બીજી રીતના આ જે બીજો દાખલો જે છે ગુણાકાર, જો બધાયમાં ગુણાકાર છે તો તમે આમાં છે ને જૂથ બનાવી નાખો, પેલા બેનું જૂથ અને બીજા બેનું જૂથ, એમાંથી જે ભાગ ઉડતા હોય એ ઉડાડો, બરોબર? બાકી જે રીએ બાકી એને રહીને જે વધે એને નીચે જવાબ લખો અને ફાઇનલમાં જે નીચે જે વધતું હોય એનો જવાબ તમારા લોકોને દેવાનો રહેશે. રેડી? ચાલો હવે જૂથના નિયમના જો પ્રશ્નો આપેલા છે, આ જૂથના નિયમના પ્રશ્નો જે કોઠો આવડે તો તમને આ બધી વસ્તુ આવડશે કાયદેસર રીતે. હવે નીચે શૂન્યની ભૂમિકા, તમને બધાને ખબર કે કોઈ પણ સંખ્યામાં તમે શૂન્ય શૂન્ય સાથે એનો સરવાળો કરતો જે સંખ્યા આવતી હોય એ જ સંખ્યા આવે, બરોબર? અને ગુણાકારનો તમે શૂન્ય સાથે ગુણાકાર કરો તો શૂન્ય જ જવાબ આવશે, એ તમને બધાને ખબર છે. એવી રીતના એકની ભૂમિકા, એકની ભૂમિકા શું છે? એક જે છે ગુણાકારની તટસ્થ સંખ્યા હતી, તો શૂન્ય જે છે એ સરવાળાની તટસ્થ સંખ્યા છે, બરોબર? તો આ બધી વસ્તુની જાણકારી તમને ધોરણ 7ની અંદર હતી. હવે જો એને વિભાજનનો એને નિયમ સાબિત કર્યો, એક સરવાળા માટે અને એક બાદબાકી માટે, તો આ બે નિયમ તમે ઓળખો છો સરખી રીતના, તો એના ઉપરથી તમને દાખલા દીધેલા છે. તો આ દાખલા પણ પેપરની અંદર પૂછાઈ શકે એવા દાખલા છે. તો કરવાનું શું? એને પેલા વિભાજનનો વાહેવાળો સેક્શન તમને દીધું. જો આ બેમાં જે કોમન નીકળતું હોય એ પેલા કાઢો. તો જો 2ના છેદમાં 5, 2ના છેદમાં 5 કોમન નીકળે, કાઢ્યું કે ન કાઢ્યું? જે વધ્યું એ લખો. પછી અહીંયા શેની નિશાની? પ્લસની છે તો પ્લસ કરો. પછી અહીંયા શું વધ્યું? 7ના છેદમાં 9. પછી કૌંસ વાળાનો લસા લ્યો, એ જે પ્લસ માઇનસ બાદબાકી કરીને જે સાથે આવે એને અહીંયા ગુણાકાર સ્વરૂપે આવશે અને જે જવાબ આવશે એ આવી રીતના આવી જશે. એવી રીતના બાજુવાળો દાખલો સેમ ટુ સેમ આના જેવો જ છે, બરોબર? આ આવડે તો તમને આ આવડી જશે. આવી રીતના તમારે પણ લસા લઈને કરવાનો રહેશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને મેં અહીંયા લસા પણ તમને દર્શાવી દીધો છે, આટલો લસા થશે. હવે વિભાજનનો કાયદેસર રીતેનો ગુણધર્મ આગળનું મથાળું આપેલું, એટલે કે એક્ઝામ્પલ તરીકે શું આપેલું? જો હવે એ પ્રશ્નમાં તમને આ આપેલું, તમારે આ કરીને આખો જવાબ લેવાનો છે. તો જો હવે જો આ જે છે એને હું એકવાર 2ના છેદમાં 3 સાથે ગુણીશ એટલે આ જો આખું સ્ટેપ થાય છે, થયું. પછી તમે -3ના છેદમાં 4 અને -5ના છેદમાં 6 સાથે ગુણીશ, આ આખું થયું. હવે આના જૂથ બની ગયા કાયદેસર રીતેના. હવે જૂથ બની ગયા તો ભાગ ઉડતા હોય તો ઉડાડવા, ન ઉડે તો અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર કરી લસા લઈને જે જવાબ આવે એ તમારે કરવાનું. જો અહીંયા 4 અને 2 નો ઉડ્યા છેદમાં 2 વધ્યા, 3 3 ગયા એટલે 1ના છેદમાં 2 વધ્યા, -1ના છેદમાં 2, આમાંય ભાગ ઉડશે 3 દુ 6 તો 3 3 ગયા, બરોબર? એટલે કે -5ના છેદમાં, એટલે સોરી +5ના છેદમાં 8. હવે આ બેનો લસા લઈને જે આવે એ અહીંયા કરો અને આવી રીતના સેમ ટુ સેમ આ વાળો દાખલો એવી રીતના છે, તો તમે જોઈ શકશો મેં એવી રીતના જ કરેલો છે, બરોબર? તો ચાલો હવે પાછળ જઈ હવે જો એને વળી પાછો એનું વિભાજન વાળો જ છે, કિંમત શોધો વાળો. આમાં શું કરવાનું? આ વાય વાળી સંખ્યા જે છે બે ચારે બે બે દાખલા વાય વાળી સંખ્યાને શું કરી નાખવાની? વ્યસ્ત કરી નાખો. વ્યસ્ત કરી નાખશો એટલે જે ભાગ ઉઠશે, જે વધશે એમાં તમે લસા લઈને તમે જવાબ લઈ નાખશો, છે કે નથી? તો આમાં પણ તમે સરખી રીતના તમે જવાબ દઈ શકશો. રેડી? હવે છેલ્લો પ્રશ્ન, સંમેય સંખ્યા માટે ગુણાકારનો સરવાળા પર વિભાજનનું સૂત્ર તમારે લખવાનું. તો આ રહ્યું, આપણે વિભાજનનું સૂત્ર લખી ગયું. હવે જો નીચેથી હેતુલક્ષી થાય છે, જે તમે બધી થિયરી ભણ્યા છો એના ઉપરથી હેતુલક્ષી છે. હવે આ બધા જે છે એમસીક્યુ તમારે સરખી રીતના કરવાના રહેશે ગણતરી સાથે, એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે બાકીના એમસીક્યુ પણ જોઈ લ્યો, બધા થિયરી વાળા છે, જાજા કાંઈ છે નહીં, બરોબર? તો તમને બધાને આવડી જાય એવા છે. હવે આ રહી ખાલી જગ્યા, બહુ થિયરી વાળી જ છે, પાકી થઈ જશે તમારા બધાયથી અને યાદ રહી જશે. હવે વાત કરી ખરા ખોટાની. જો ખરા ખોટા છે ને, જેટલું તમે લખેલું થિયરી તમે ભણ્યા છો એના ઉપરથી છે. હવે નીચે આવે જાય કે ભાઈ રકમ લખેલી છે એના પરથી તમારે ગુણધર્મ યાદ રાખવાના છે, તો એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે ચેપ્ટરને પૂરું કરશું. ચાલો તો વિદ્યાર્થીઓ, તમને સરખી વસ્તુ સમજાણી હોય તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ ચેપ્ટર સાથે મળશું.